નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આપણે આવેલા છે કિલ્લા પારડીમાં. અહીં જન્મ જયંતિ ઉજવાઈ રહી છે, જલારામ બાપાની 226મી જન્મ જયંતિ. અહીંયા વર્ષો વર્ષથી આ જન્મ જયંતિની ઉજવણી થાય છે. આપણે વાત કરીશું શ્રી સાર્વજનિક મિત્ર મંડળના મિત્રો સાથે. અમિતભાઈ, નમસ્કાર.
જય શ્રી રામ, જય જલારામ બાપા.
આ આયોજન વિશે થોડી માહિતી આપશો? કેટલા વર્ષોથી આ આયોજન થાય છે, કોનો કોનો આમાં ફાળો રહે છે, કોણ કોણ સહભાગી હોય છે?
શ્રી સાર્વજનિક મિત્ર મંડળ પારડી વલસાડી જપા દ્વારા છેલ્લા 26 વર્ષથી પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ મહોત્સવનું આયોજન થાય છે, જેમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને હાલમાં આજ રોજ 10,000થી વધુ ભાવિક ભક્તો મહાપ્રસાદનો લાભ લેશે. અમારી ત્યાં મહાપ્રસાદ બપોરે 12:30 કલાકથી રાત્રે 10 વાગ્યા સુધી આયોજન કરવામાં આવે છે. એટલે ભાવિક ભક્તોને અમે કહીએ છીએ કે આ સમય દરમિયાન મહાપ્રસાદનો લાભ લેવા અચૂક આવશો. તેમજ પૂજ્ય જલારામ બાપાના દર્શન માટે અમારા મંડળ તરફથી સૌને ભાવભીનું આમંત્રણ છે.
આ કેટલા વર્ષોથી આયોજન આપણે અહીંયા થાય છે?
26 વર્ષથી આનું આયોજન કરી રહ્યા છે અને 26 વર્ષથી અમારા સાર્વજનિક મિત્ર મંડળના ભાઈઓ, સ્વયંસેવકો તેમજ ગામના બીજા અલગ અલગ મંડળો દ્વારા પણ આમાં સેવા આપવામાં આવે છે અને સૌના સહકારથી જ અમે આ આયોજન સફળતાપૂર્વક પાર પાડી રહ્યા છીએ.
મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા, શ્રી સાર્વજનિક મિત્ર મંડળ પારડી તરફથી આ આયોજન થયું છે. છેલ્લા 26 વર્ષથી તેઓ આ આયોજન કરે છે. જલારામ બાપા કહેતા કે ભગવાનને બીજે કશે ના શોધો, ભૂખ્યાન તરસ્યામાં શોધો, તમે ભગવાનને એમની સેવા કરો એટલે ભગવાન મળી જાય. તો એ જ વાતને ચરિતાર્થ કરતા અહીંયા શ્રી સાર્વજનિક મિત્ર મંડળે જેમ આપણને જણાવ્યું, લગભગ 10,000થી વધુ લોકો અહીંયા પ્રસાદ લેશે જલારામ બાપાની જયંતિનો અને આ આયોજન દર વર્ષે થાય છે. આપ સૌને પણ જલારામ બાપાની જયંતિની શુભકામનાઓ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.